સુરતમાં હત્યાની ઘટનાઓ થમવાનું નામ જ નથી લઈ રહી. શહેરના ચોકબજાર વિસ્તારના ભરીમાતા રોડ પાસે રહેતા એક પિતાએ જ તેની 18 વર્ષીય પુત્રીની હત્યા કરી નાખી. નિર્દય પિતાએ પોતાની જ પુત્રીના માથે કુકરના અનેક ઘા મારી હત્યા કરી નાખી. પુત્રી ઘરકામ કરવાને બદલે મોબાઈલમાં વ્યસ્ત રહેતી હોવાથી પિતા અવારનવાર તેને ઠપકો આપતા હતા. આ કેસમાં મોબાઈલ હત્યાનું કારણ બન્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી હેતાલી નામની યુવતી મોબાઈલમાં વ્યસ્ત રહેતી હતી. પિતા તેને ઘરકામ અને માતાને રસોઈમાં મદદ કરવા વારંવાર કહેતા હતા. જો કે પુત્રી મોબાઈલમાં જ મશગુલ રહેતી હતી. જો કે એક દિવસ પિતા મુકેશભાઈ ઉશ્કેરાઈ જતા તેમણે પોતાની જ પુત્રી પર કુકરના એક બાદ એક અનેક ઘા મારી હત્યા કરી નાખી. ચોંકાવનારી વાત તો એ છે કે પિતાએ પત્ની અને અન્ય પરિવારજનોની નજર સામે જ પુત્રીની હત્યા કરી નાખી. પોલીસે આ મામલે આરોપી પિતાની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓ સ્મીમેર હોસ્પિટલમાં આશરે 2થી 3 વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને હેતાલીબેન ઉંમર વર્ષ 18 કે જેઓ છૂટક જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતા તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ મરણ હત્યામાં કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.